તો રાજસ્થાન સરહદ પર પણ પોલીસ એક્શનમાં છે, એલર્ટ છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે દારૂની હેરાફેરીને રોકવા માટે આ રીતે પોલીસ એલર્ટ જોવા મળી છે. નશાની હાલતમાં વાહન ચાલકોને પકડવા પોલીસ તૈયાર છે. અરવલ્લીમાં રાજસ્થાનને જોડતી ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે. અરવલ્લી અને બનાસકાંઠા જિલ્લાની ચેકપોસ્ટ પરથી તસવીરો સામે આવી રહી છે, જ્યાં પોલીસ કર્મચારીઓ એલર્ટ છે. રાજસ્થાનથી આવતા તમામ નાના મોટા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠાની અમીરગઢ બોર્ડર પર પણ પોલીસ તૈનાત છે. અમીરગઢ પીઆઈ સહિત હથિયારધારી પોલીસ જવાનો અહીં તૈનાત જોવા મળ્યા અને તમામ વાહન ચાલકોનું પણ ટેસ્ટ કરવામાં આવી રહ્યું છે. બ્રેથ એનાલાઇઝર થકી આ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે કે શું તેમણે દારૂનું સેવન તો નથી કર્યું ને. તો અરવલ્લી અને બનાસકાંઠા જિલ્લાની ચેકપોસ્ટ પર પોલીસ સજ્જ જોવા મળી રહી છે, એલર્ટ પર છે અને સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. સાથે જ વાહનોમાં પણ ચેકિંગ કરાઈ રહ્યું છે. થર્ટી ફર્સ્ટને લઈને જ આ ચેકિંગને વધુ પૂરજોશમાં ચલાવવામાં આવી રહ્યું છે.
અરવલ્લી જિલ્લો એ બોર્ડરનો જિલ્લો છે, જેથી રાજસ્થાનની અંદર થી દારૂનો મોટા પ્રમાણમાં Gujarat માં ઘુસાડવાની પ્રવૃત્તિ ના થાય એટલા માટે બોર્ડર ઉપર રતનપુર ચેકપોસ્ટ ઉપર સતત વાહન ચેકિંગ ચાલુમાં છે અને એની ચાર ટીમો બનાવવામાં આવેલી છે. આ ઉપરાંત જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ, પીઆઈ અને પોલીસના માણસો મારફતે પેટ્રોલિંગ ચાલુમાં છે. બ્રેથ એનાલાઇઝર મારફતે પણ માણસોનું ચેકિંગ ચાલુમાં છે. આ ઉપરાંત એલસીબી, એસઓજી, પેરોલ ફરલો તથા અન્ય અધિકારીઓની ટીમો દ્વારા પણ સખત પેટ્રોલિંગ કરી અને વિદેશી દારૂ Gujarat માં ના ઘૂસે એના માટે સતત અને સતત વોચ રાખવામાં આવી રહેલ છે.